Preview.
થરાદની શેણનગર સોસાયટીમાં શેણલ માતાજી મંદિરે જન્માષ્ટમી નિમિત્તે ઉજવણી કરવામાં આવી. ધરણીધર યુવક મંડળ દ્વારા દેશી માટીનો કાનુડો બનાવીને ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ ઉજવણીમાં માટીનો કાનુડો બનાવવામાં આવ્યો છે. એક પરંપરાગત વારસો જાળવી રાખવા માટે તે રીતે નોમના દિવસે કાનુડાને આખો દિવસ મહિલાઓ રાસ ગરબે રમતી લોકગાયક દેવિકા રબારીના સુમધુર કંઠે દેશી ગરબાઓની રમઝટ બોલાવવામાં આવી, જેમાં બોડી સંખ્યામાં મહિલાઓ આખો દિવસ દેશી ઢોલના તાલે ગરબે ઘૂમી અને રમઝટ બોલાવી, જેમાં ઉત્સવની રોનક વધારી. આવા આયોજનો થરા સાંસ્કૃતિક અને ધાર્મિક પરંપરાઓને જીવંત રાખે છે અને સમુદાયને એક સાથે લાવી ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં દેવિકા રબારીના ગરબા દેખવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. Bureau report, Ranabhai, Banaskantha.
જય ધરણીધર. હું છું દેવિકા રબારી, લોકગાયિકા, થરાદ. આજે સાતમ આઠમના તહેવાર પર મજાનું થરાદ ખાતે ધરણીધર મંદિરે મજાનું ગરબાનું આયોજન કરેલ છે, દેશી ગીતોનું આયોજન કરેલ છે અને બહુ બહોળી સંખ્યામાં બધી બહેનો રમવા માટે આવી છે અને અમારા લખા ભગતને સમસ્ત ધરણીધર યુવક મંડળે મજાનું આયોજન કર્યું છે. તો મને ગાવાની પણ બહુ મજા આવી છે અને બહેનો રમીને પણ બહુ આનંદ લઈ રહી છે. અને આ બધા અવશ્ય અહીં આવો અને કૃષ્ણના આપણે દર્શન કરીએ. જય ધરણીધર.
બોલીએ દ્વારિકાધીશ કી જય. દ્વારકાધીશનું મંદિર જેવી રીતે દ્વારકાની અંદર છે, ઢીમાની અંદર છે, એવી રીતે અમે અહીં થરાદની અંદર પણ ઢીમાથી દ્વારકાધીશને અહીં પધારેલા છે અને પ્રતિષ્ઠા થયેલી છે. અને પ્રતિષ્ઠા થયા પછી અહીં જાત જાતના પ્રોગ્રામો કરવામાં આવે છે. દર પૂનમે પોતાનો છપ્પન ભોગ ધરાવવામાં આવે છે. સંધ્યા ટાઈમે આરતીનો તેમજ ભજનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને કનુડાના જન્માષ્ટમી નિમિત્તે પણ અહીં આયોજન કરવામાં આવેલ છે. તો ગઈકાલે અહીં ડાયરાનું આયોજન કરેલું હતું. તેમાં રાત્રે બે વાગ્યા સુધી જે કલાકારોએ રમઝટ બોલાવી અને દરેક ભાઈ બહેનોએ એની અંદર ઉત્સાહથી ભાગ લીધો અને રમઝટ બોલાવી. અને ત્યાર પછી અહીં અમે બીજા દિવસ માટે માટીનો કોનુડો પણ બનાવેલ છે અને તેના રાસ ગરબાનું આયોજન કરેલ છે. તો રાસ ગરબા દેવિકાબેન રબારી પોતાના કંઠે અહીં ગરબા બોલવામાં આવશે અને સાંજે છ વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે અને ત્યાર પછી કોનુડાનું નર્મદા નદીની અંદર વિસર્જન કરવામાં આવશે. બોલીએ દ્વારિકાધીશ કી જય.